ધન ધન કાઠિયાવાડ, ધન ધન તારું નામ, પાકે જ્યાં રણબંકા ને રૂપ પદમણી નાર. આપણી આ ધરા કે જેમાં કેટલી વાતો છુપાઈને પડેલી છે અને લોક સાહિત્ય રૂપે એને આપણે સાંભળતા આવ્યા છીએ. આ લોક સાહિત્ય એ જ છે કે જો એની અંદર થોડું સંશોધન કરવામાં આવે તો એની અંદરથી ઇતિહાસના બીજ મળી શકે. બસ જરૂર છે એને વ્યવસ્થિત રીતે તપાસવાની અને એને ખોળવાની. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ આપણા લોક સાહિત્યની એક સરસ મજાની વાત સાંભળવાના છીએ, જેને મનુભાઈ જોધાણીએ શબ્દરૂપ આપેલ છે. બાપા બાપા, તમારા કેવા મુજબ જ હવે કરીશ, એમ કહી અને રામાએ હથેળીમાં લીધેલ ગંગાજળ અને તુલસીનું પાંદડું મરણ પથારીએ હુતેલા અને છેલ્લો શ્વાસ પૂરો કરતા પોતાના બાપ જીવા પટેલના મોઢામાં મૂક્યું. રામાની આંખમાંથી ડળક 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 આહુડા પડ્યા અને ભરાવ ગાલ ઉપર થઈ અને ફૂટતી મૂછના વાળ ઉપર થંભ્યા. ડોસાની આંખ ઉઘડી અને બંધ થઈ. એનો ઘૂઘરો શાંત થયો અને ડોસાની આંખ ફડાક દેતી ઉઘડી ગઈ. ડોસાનો કુળ દીપક, એકનો એક દીકરો રામો ચોધાર આહુડે રડ્યો. એની બેન રૂડી બેફામ બની ગઈ હતી. પોતાનું ભર્યું ભાદરું ઘર હોવા છતાં ડોહો કુળવધૂનું સુખ જોઈ નહોતો શક્યો. નાનપણમાં ભાઈ બેન બંનેના લગ્ન થઈ ગયેલા. આણું તેડવા જવાની ડોસાને ખૂબ ઉતાવળ, પણ માંદગીએ ઓચિંતો હુમલો કર્યો અને ડોહાના મનની મુરાદ મનમાં જ હમાઈ ગઈ. ઘણી વખત માણસોની ધારેલી કાર્યસરણી પાર નથી પડતી. કદાચ એમાંય કંઈક ઈશ્વરી સંકેત જ હશે ને. આ રામો નાનપણથી જ લાડકવાયો અને મા વિહોણો, એટલે ખૂબ મોઢે ચડાવેલો. ડોહાની જરીએ ધાક વિના ઉછરેલો એ છોકરો ખૂબ ભાન વિનાનો અને ઉડાવ થયેલો. આજુબાજુના પાડોશીઓ મીઠું મીઠું બોલી અને ફોલી ખાતા. ડોહો જ્યારે જ્યારે આ બધું સાંભળતો ત્યારે મનમાં અને મનમાં બળી જાતો ને કોઈ કોઈ વખત છોકરાને છાને ખૂણે વઢી લેતો. છતાં રામાને મન એની કશી અસર નહોતી. ડોહો ખૂબ ખૂબ વિચાર કરતો, પણ છોકરો સમજણો કરવાની એકેય તકદીર હાથ લાગી નહીં. એ પોતાને પથારીવશ થવું પડ્યું. છેલ્લા શ્વાસ રૂંધાવા લાગ્યા. મૃત્યુ સામે ડોકિયા કરી અને ડોહાને બીવરાવા લાગ્યું. બબ્બે હાથીની ખેડ, 10-12 ઢોર, ચડવાને અબલક ઘોડી, ગાર ગોમતીથી લીપી ગૂપી સ્વચ્છ રાખેલા ઘર, વિશાળ આંગણું અને કર કસરથી રોટલો ને મરચું ખાઈ અને બચાવેલી પૂંજી, બધુંય ડોહાની આંખ સામે તરવરવા લાગ્યું. છોકરાને હાથ મૂકતા પહેલા આ બધું એને સમજાવવાનો ડોહાએ છેલ્લો પ્રયત્ન કર્યો. રામા બટા, હું તો જાઉં છું, ઘડી બે ઘડીનો મહેમાન, પણ મારા જેવા વૃદ્ધનું માનીશ તો સુખી થાઈશ. ડોહાનો હોઠ સુકાઈ ગયો. રામાએ મોઢામાં પાણી મૂક્યું અને કાન પાસે મોઢું લઈ જઈ અને બોલ્યો, બાપા, તમે કહેશો ને એમ જ કરીશ. તમારા જીવને ગતે જવા દેજો. ગતે? ગતે તો જશે જ ને. ડોહાએ ઊંડો નિસાસો મૂક્યો. વ્યવહારમાં રામાની બેફિકરાઈ એને સાલતી હતી. રામાની આંખ સજળ બની. એને હૃદયમાં પશ્ચાતાપ થતો હોય એમ એનો ચહેરો ખૂબ ગમગીન બન્યો. એ વ્યાકુળ બની ગયો. પાહે ઊભેલી એની બેન રૂડી ડોહાના કાન પાસે મોઢું લઈ અને બોલી, બાપુ, તમે જેમ કહેશો ને એમ જ ભાઈ કરશે, ફિકર કરશોમાં નહીં તો પછી હું તો છું જ ને. ડોહાનું હૃદય પ્રફુલ્લિત બન્યું. રૂડી ડાહી દીકરી હતી. ડોહાને એની વ્યવહારુ બુદ્ધિનું માન હતું. આનંદ અને સંતોષનો ઘૂંટ લેતા હોય એમ ડોહાના ચહેરા ઉપર લાલીની છાંય આવી ગઈ. હુકાઈ ગયેલ કેરી પેઠે કરચલી પડેલાના મોઢા ઉપર સહેજ હર્ષ દેખાયો અને એણે રામાને પોતાની પાસે બોલાવ્યો. બેટા, વ્યવહાર હાસવજે અને ઘરડા બાપના શબ્દો યાદ કરજે. કરીશ બાપા, કરીશ. જો, બીજું તો ભાયડું, પણ 12 મહિને નવા ઘર કરજે અને વરસ દાડે બાયડી નવી કરજે. રૂડી થંભી ગઈ અને રામો છૂભીલો પડી ગયો. આડોશી પાડોશી ને સગાવાલા ડોહાના ખાટલાની આસપાસ વીંટાઈ વળેલા. એ બધાય ડોહાને સન્નિપાત થયેલો એમ માન્યું અને વાતાવરણ ગમગીન બની ગયું. પણ રામાએ સમજણ અસમજણમાં હાથમાં ગંગાજળ ને તુલસીનું પાન અંજળીમાં લીધું અને ડોહાના મોઢામાં મૂક્યું. અંધારી ઘોર રાત્રિના ત્રીજા પોરે ડોહાએ પ્રાણ છોડ્યા. મૃત્યુપોકના ઘોંઘાટથી પાહેના વાડાના ઝાડના ઠૂંઠા ઉપર રાતવાસો કરી રહેલા પક્ષીઓ ફફડી ઉઠ્યા. એમની પાંખોના ફફડાટ, જાણે કોઈ વિકટ દુઃખ આવી પડ્યું હોય એવો એમનો ગભરાટ અને મૃત્યુની છેલ્લી હાય સમી એમની કાળી ચીસો ડોહાની મૃત્યુપોક સાથે ઓતપ્રોત બની જતા આખું વાતાવરણ ભયંકર બની ગયું હતું. ભીતની અંદર ગોખલામાં મૂકેલ દિવેલનો દીવો પવનને સપાટે ઓલવાયો અને કાળી ડિબાંગ જેવી રાત્રિના પેટમાંથી મસ જેવું અંધારું ઓરડામાં પથરાયું. ભૂતના ઓળાની પેઠે સૌ સમસમીને બેહી રહ્યું. સૌના હૃદયમાં એક જ હાય હતી, કુળનું, ઘરનું, શેરીનું, ગામનું નાક જીવો પટેલ આજે ગામતરું કરી ગયા હતા. એના કરતાં એમણે છોકરાને આપેલી છેલ્લી શિખામણ સૌના અંતરને વલોવી નાખતી. એ ડોહાને કોઈ પાર ન પામી. વેલા પરોઢમાં ડોહાને સ્મશાન લઈ ગયા અને આખાય ગામમાં ડોહાની વાતે ગંભીર ચર્ચાનું રૂપ લીધું. પણ વાત ભૂલાણી, ડોહો વિસરાયો અને સૌ પોતપોતાને ધંધે લાગી ગયું. ફક્ત નવરાઓ અને ડેલીએ બેહીને ગામ ગપાટા કરનારાઓને જ આ વાતને વિષય જેવી આછી સ્મૃતિ રહી ગઈ. અને પછી તો રામાએ વ્યવહાર સંભાળ્યો. સાથીઓ સીમના કામમાં રચ્યા પચ્યા રહેવા લાગ્યા અને ઘરકામ રૂડીએ ઉપાડી લીધો. લામો લહેરી લાલો બનતો હાલ્યો. વરસ સારું આવ્યું અને નીપજના ગાડે ગાડા ઠલવાયા. રામાને ત્યાં વહુને તેડી જવા વેવાઈઓ તરફથી સંદેશો આવવા લાગ્યો અને રૂડી વહુને આણું વળાવવા આજે જવું છે, કાલે જવું છે એમ વાતો કર્યા કરતી. રામો કાંઈ બોલે નહીં, પણ રૂડીને ભાઈનું ઘર શોભાવે એવી ભાભી લાવવી હતી. એ જઈને પોતાની ભાભીને તેડી આવી અને રામો રજળવું મૂકી અને ઘરકુકડી બની ગયો. બરાબર 12 મહિના વીત્યા ને રામાને બાપનું વચન યાદ આવ્યું. પોતાની સ્ત્રીને પિયર વળાવી પોતે છાનું છાનું હગપણ કરવાની વાતો ચલાવવા માંડી. ઘરની ઓથે ઊભેલી રૂડીએ સાંભળ્યું અને એ તો ઝળી ઉઠી. એનું હૃદય વલોવાઈ ગયું. નાજુક મીણની પૂતળી જેવી સુકોમળ અને સુંદર ભાભીનું ગભરું મોઢું એને યાદ આવ્યું અને સાથોસાથ બાપ પાસે ભાઈએ લીધેલી પ્રતિજ્ઞા આંખ આગળ તરી આવી.
એ ગંભીર બની અને ઘડીક ઊભી રહી. એનું ભેજું વિચાર વમળમાં ગૂંચવાયું. અનેક તર્ક વિતર્કે ચડેલી રૂડીએ હર્ષમાં મોઢું ફફડાવ્યું. એની ચિંતા તું રાખમાં સેજ આનંદની સુરખી દેખાઈ. કપાળે પડેલી કરચલીમાં તેજ ચમક્યા અને એણે જમીન ઉપર પગ પછાડી કીધું, હાવ મૂર્ખો, કોઈ જ બાપાનું કેવું સમજ્યું નહીં. હું મારો બાપ હાવ અજ્જડ હતો? નમાલા માણહો એને હું સમજે? એમ કહી એ દોડતી ઘરમાં આવી અને ગુપચુપ વાતો કરતા માણસો ઉઠી ઉઠીને હાલ્યા ગયા. ભાઈ બેન એકબીજાની સામે ટગર ટગર જોતા ઊભા રહ્યા. એક તિરસ્કારથી અને બીજી ઠપકાની નજરથી એકબીજાને વીંધી નાખતા હોય અથવા એકબીજાનું માપ કાઢતા હોય એમ વેધક દ્રષ્ટિથી નિહાળી રહ્યા. ભાઈ, આ બધું હું હાલેસ? પોતાની વાત બેન સમજી છે અથવા જાણી ગઈ એમ ધારી અને શરમ છોડીને ભાઈએ કીધું, રૂડી, બાપાની પાસે મેં કરેલી પ્રતિજ્ઞા યાદ તો છે ને? જાણે હાવ નમાલી વાત હોય એમ ગણી કાઢી અને રૂડીએ મશ્કરી કરતી હોય એમ ભાઈને બનાવ્યો. વાહ, બાપાની પ્રતિજ્ઞા હું આ બધા પાળવાનાસ? ના, હું પાળવાનોસ. તે કોણ ના કેસ, પણ આ બધાને કેમ ભેગા કર્યા? મારું હક પણ કરવાની આ બધા વાતો હલાવેસ. ભાઈ, એમ હક પણ ન થાય. કેટલા રૂપિયા આપવાના કર્યાસ? 2000. એટલા બધા? લાવ, હું 1500એ કરી આવું. અને વળી રૂપ રૂપનો અંબાર. રામો નીચો જોઈ ગયો. રૂડીએ કીધું, હું જાઉં છું, રાજી ને? રામો હસી પડ્યો અને રૂડી બીજા દિવસે ભાઈનું સગપણ કરવા નીકળી પડી. રામાએ ગામમાંથી આવી અને ખંભેથી ફાળિયું વળગણીને નાખતા કીધું, બેન, આ ઘર ક્યારે ઉખાડશું? રહોડામાં બેઠી બેઠી રોટલી ઘણતી રૂડીએ કણેકવાળા હાથે બહાર આવીને પૂછ્યું, ઘર તો બાપાએ 2 વર્ષ પહેલા જ ખંખેરાવ્યાસ અને માળણ તો હજુ નવું જ છે, ઘર કેમ ઉખેડવાસ? રૂડીને ભાઈની મૂર્ખાઈ ઉપર હસવું આવ્યું, પણ એ ગમ ખાઈ ગઈ અને બોલી, ઘર તો તું ઘરઘવા જઈશ ને ત્યારે હું પાછળથી નવા કરાવી લઈશ. એ કામ તો અમારું બૈરાનું, તમારે આદમીને વળી એની શું પીડા? માથેથી ઉતરી હગા બાપને હજો. એ કહેવત મુજબ રામાએ એ કામ પોતાના માથેથી ઉતરેલું જોઈ અને સંતોષ અનુભવ્યો. એ ઘરઘવા જવાની ઘેલછામાં છાનો છાનો રાચતો પોતાના લુગડા લઈ અને ઓરડામાં હાલ્યો ગયો. આખાય ગામમાં એક જ વાત થતી હતી, જીવા પટેલે મરતા મરતા મોત બગાડ્યું. વરહો વરહ છોકરો નવી બાયડી લાવે એ ખુવાર થઈ જવાનો ખુવાર, અને વળી બારેય મહિને નવા ઘર ચણાવે એ ક્યાં સુધી નભવાનું? કોઈકના કઢારે કાઢશે, લાખનું ઘર કાખનું થઈ જશે. એમ અનેક અનેક માણસો અનેક વાતો કરતા, પણ રામો તો બાપને મોઢે મૂકેલું જળ યાદ કરીને કાંઈ ગણકારતો નહીં. એક જ ધૂનમાં એ મસ્ત રહેતો, બાપનું કેવું પાળવું એ નાદની પાછળ એ ગાંડો બન્યો તો. આગળ પાછળનો વિચાર કરવાનું ભેજું એને નહોતું કે નહોતું ગામની વસ્તીને. ફક્ત ડોહાના શબ્દોને રૂડી પામી ગયેલી. રામો અને સગાવાલા પાંચેક જણા મળી અને રામાને ઘરઘાવા ગયા.
નાતરું એમની નાતમાં લગ્ન કરતાં વધારે સફળ ગણાતું. લગ્ન કરતાં ઘરઘણા એમની નાતમાં ખૂબ સફળ થતા. રામો ઘરઘીને આવ્યો. બેને પાછળથી ઘરને ચડાવ્યું, ગાર ગોરમટી કરાવી અને ધોળ કરાવીને હારા ચાકળા બાંધ્યા, થાપ કરી ઉપર લીપણ કરાવ્યું અને ઘર નવા જેવા બનાવ્યા. ઘરે પાછા આવ્યા પછી ઘર જોઈને રામાને સંતોષ થયો. બાપની પાસે લીધેલી પ્રતિજ્ઞા પાળવાનો એને આનંદ થયો અને ગૃહ સંસાર શરૂ કરવાની ધૂનમાં ઓરડે ગયો. સુંદર વસ્ત્રોમાં સજ્જ થયેલી યુવાન સ્ત્રી સામે એણે જોયું અને એની આંખો ફાટી રહી. એ કમકમી ઉઠ્યો ને એકદમ બહાર આવી પોતાની બેન સામે જોઈને બોલ્યો, રૂડી, આ હું? કેમ ભાઈ, હું છે? એમ કહેતી રૂડી એની પાસે ગઈ. આ તો તારી ભા. હાસ તો વળી, કાંઈ બાયડી તે વર્ષે વરસ ફેરવાતી હશે? એ હું કુંભારના ઘરનું વાસણ છે કે વારે વારે બદલાય? રૂડીએ પોતાની જૂની ભાભીને સાથે જ પોતાના એક સગાને ત્યાં એને રાખી એની સાથે જ આ નાતરું કરાવેલું ને ભાઈને છેતરેલો. પણ બાપા પાસે લીધેલી પ્રતિજ્ઞા તૂટી એનું શું? રૂડી મશ્કરી કરતી અને હસતી એ જોઈ અને રામાનું અંતર વલોવાઈ જતું. રૂડીનું હાસ્ય એનું કાળજું કોરી ખાતું હતું. એને ગુસ્સાની કંપારી આવી ગઈ અને બોલ્યો, રૂડી, એને કાઢી મૂક. ના ભાઈ, બાપાની પ્રતિજ્ઞા બરાબર પાળીશ. રૂડી ગંભીર બની ગઈ. કાંઈ ન સમજો હોય એમ રામો ફાટી આંખે રૂડીની સામે જોઈ રહ્યો. 12 મહિને નવા ઘર કરવાનું કીધું એ વર્ષો વરસ પાડીને નવા કરવા નહીં, પણ 12 મહિને ગાર ગોરમટી કરવી કે જેથી ઘર પડી ન જાય અને હચવાય રહે. ધોળ કરાવવો એટલે ઘર શોભે અને એ રીતે વર્ષો વરસ નવી બાયડી કરવી એટલે જૂનીને કાઢી મૂકીને નવી પરણવી એમ નહીં, પણ બારેય મહિને વહુનો લાડકોડ પૂરા કરવા, એને નવા લુગડા અપાવવા, વરસમાં થોડો વખત એને પિયર જવા દેવી એટલે રાજી રહે ને સુંદર દેખાય. 12 મહિને નવા લુગડા પહેરી સ્ત્રી ઊભી રહે એટલે નવી, સમજો? બાપા આપણા જેવા મૂર્ખા નહોતા. તમે ભાયડાઓ આટલુંય ન ઉકેલી શક્યા? તમે તો હાવ ભોટ. એમ કહીને રૂડી હસી પડી ને ગૌરવભરી મુખ મુદ્રાએ હસતી હસતી પોતાની ભાભી પાસે જઈ હાથ પકડી એને બહાર ખેંચી લાવી. મને બનાવ્યો એમ કહી રામો શરમાઈ ગયો ને પોતાની પત્ની સામે જોઈ છાનું છાનું હસતો, રૂડી તો ભારે સમજણી, એમ કહી અને બહાર હાલ્યો ગયો. રૂડીએ શરમાતું નીચું જોઈને ઊભેલી ભાભીની પીઠ ઉપર વ્હાલભર્યો ધબ્બો માર્યો અને બંને હસતા હસતા ઓરડામાં ચાલ્યા ગયા. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.